સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે પોરબંદરમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો પ્રારંભ ગાંધી સ્મૃતિ ભવન ચોપાટી ખાતેથી થયો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ગુજરાતના મંત્રી અર્જુન મોઢવાડિયા મુખ્ય અતિથિ તરીકે જોડાયા હતા. શહેરના માર્ગો પર નીકળેલી આ વિશાળ પદયાત્રાનું વેપારી મંડળો અને સંસ્થાઓએ ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. રોડની બંને બાજુ કલાકારોએ મણિયારો રાસ રજૂ કરતા દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. આ યુનિટી માર્ચનું સમાપન રેલવે સ્ટેશન સર્કલ પાસે આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે થયું હતું.
સરદાર સાહેબે પાંચસો બાસઠ રિયાસત એક કરીને વર્તમાન ભારતનું સ્વરૂપ આપ્યું. એવા સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને આપણે પ્રધાનમંત્રી શ્રી મોદીજીની વિકસિત ભારતની કલ્પનાને ચરિતાર્થ કરવા માટે આત્મનિર્ભરતા, સ્વાવલંબનના આધાર પર, સ્વદેશીના આધાર પર નવા ભારતના નિર્માણનો સંદેશો પણ આ યાત્રા દરમિયાન જનતાને આપ્યો.